Preview, preview.
એ સિયા બેટા, ચા આપજો.
હા પપ્પા, એક મિનિટ.
જોયું, એક વારમાં તો સમજતી જ નથી. એ સિયા, એ હવે ચા લાવ, નવ વાગ્યા. જાણે હું કરતી હશે ઘરમાં.
લ્યો પપ્પા, આ તમારી ગરમા ગરમ ચા. લ્યો મમ્મી, આ તમારી ચા.
હા લાવ, જાણે મોટો બહુ ઉપકાર કરતી હોય એમ જાણે. હું કરતી હતી અંદર એક કલાક કરી ચા બનાવવામાં.
મમ્મી, હું બીજું કામ કરતી હતી.
જોયું જોયું કેવું હામું બોલે છે? આજકાલની આવેલી મને શિખામણ દેશે.
મમ્મી, હું સામું નથી બોલતી, તમે મને સવાલ કર્યો ને એનો જવાબ આપું છું.
લો બેટા, તમે અંદર જાઓ, રસોડામાં જાઓ અને તમારું કામ કરો.
તમે છે ને એને જગાવવાનું રહેવા દ્યો, સમજ્યા?
પણ તું હું એની વાહે પડી ગઈ છો. બિચારી મા વગરની સાવ ભોળી દીકરી છે.
એ કાંઈ ભોળી બોળી નથી. તમે આખો દી ઘરમાં રહ્યો ને તો ખબર પડે. એને થોડીક છે ને કાબુમાં રાખવી પડે.
હું થાહે તારું?
એ જે થાય ઈ. તમે ક્યાં જાતા તા? મંદિરે ને? તો જાઓ મંદિરે. આ બાયુની વાતમાં નથી પડવાનું, સમજ્યા તમે? એ સાંભળે છે સિયા? હું કરસ રહોડામાં? આમ બહાર નીકળ, આમ કચરા પોતા કર હવે.
હા મમ્મી, બોલો, તમે મને બોલાવી?
એ મારે તારું કાંઈ કામકાજ નથી, હેંજી? આમ કચરા પોતા કર. અંદર હું પડી રહેશો આખો દી. આવા તારી માએ સંસ્કાર દીધા છે નવ વાગે પોતા કરવાના.
મમ્મી, મેં તમને કાંઈ કીધું નહીં ને? અને તમારે મને જે કહેવું હોય ને એ કયો, પણ મારી માં ઉપર વહી ગઈ છે ને એને કાંઈ ન કહેતા.
એક વાર નહીં પણ હાથ વાર કહીશ, મારા હામું લબલબાટી ન કરતી હેંજી. તું બધાને છે ને વૈસ કરી હગીશ, મને નહીં હેંજી. આમ હાલતી થા, આમ કામ કર, કામ કર. એ આમ હરખું વાયર, આમ હરખું ખૂણામાં તો જો કચરો પડ્યો છે. આવી તારી માએ શિખામણ દીધી જાતા જાતા.
મમ્મી, મારા મમ્મીને હવે તો ન તમે સંભળાવો, ઉપર ગયા છે એને તો શાંતિ લેવા દ્યો.
તો તારા બાપને કહું, તારો બાપ તો હજી જીવે છે ને, આવી એને શિખામણ દીધી છે કે કેટલા આવી રીતના વરાય.
મમ્મી, અહીંયા કચરું નીકળી ગયું છે તો તમે શું કામ ને સાઈ સાઈથી કચરું નાખો છો?
એ મારે છે ને ઊભું નહોતું થાવું હેંજી, અને તું વારસો એટલે મેં નાખ્યું છે, એમાં મેં ગુનો શું કર્યો? આમ કામ કર, કામ. આમ પોતા કોઈ કરશી? તારી માં આવશે કે તારો બાપ આવશે કરવા?
મમ્મી, મને ખબર નથી કે મેં તમારું શું બગાડ્યું છે. તમે કહો છો એમ બધું હું કરું છું ને. મારા મા બાપના સંસ્કાર તો સારા છે, એના વિશે તો તમે આવું ના બોલો.
આમ વાયડીની થામાં મારા હામું હેંજી. તા મને ખબર છે તું બહુ ભણેલી છો ને ઈ, અને તારા મા બાપના સંસ્કાર છે ને બહુ હેઠે ઢળે છે ને ઈ મને બધી ખબર છે. આમ કામ કર, કામ કર સાનમુની.
હમ. શું છે ભાભી, તમે હવાર હવારમાં મારા મમ્મી હારે લાંબી કરો છો?
અરે બટા, મને શિખામણ દે છે, મને કહે છે કે મારા મા બાપના સંસ્કાર તો બહુ સારા છે, અને ઈ મને એમ કેમ કહે છે આ?
ભાભી, તમને બોલવાની ભાન નથી? નાના મોટા હોય કેવી રીતના વાત કરાય?
અરે આ તો છે ને બટા, ઘરમાં જ્યારની આવી છે ને ત્યારે આ ઘરનું બધું વખત વળી ગયું છે, અને ઘરમાં છે ને પનોતી બેહાડી દીધી છે આપણા.
પણ મમ્મી, મારો વાંક શું છે?
બહુ બોલવા લાગ્યા છો ભાભી તમે.
અરે હમણાં તો કેવું કેવું બોલતી હતી.
મમ્મી, મને મારા પિયરમાં તો મમ્મી પપ્પાનો પ્રેમ ન મળ્યો, પણ મને એમ હતું કે અહીંયા આવીને મને માનો પ્રેમ મળશે, પણ નહીં.
હા તો તને ખોળામાં બેહાડીને રમાડું, તું નાની ગીગલી છો, અને ઘરનું કામ કેટલી વારમાં કરાય અને કેવી રીતના કરાય ઈ ખબર પડે છે કે નહીં?
મમ્મી, મારો વાંક હોય ને ત્યારે તમે મને મારી લેજો, પણ આવી રીતના મને હેરાન ના કરો પ્લીઝ.
આમ આગી રે, આગી રે, તને મારું ને એટલે તું તારા ધણીને કે અને તારા સસરાને કે, તને એક બાનું જડી જાય કા? તું તો બહુ પાકીના પેટની છો હો તું તો.
ના મમ્મી, તમે મને મારશો ને એ હું કોઈને નહીં કહું, બસ.
આમ આગી રે, આગી જા, છપ્પર પગી હારી. એ તું જન્મીને અને તારી માં ઉકલી ગઈ, હવે તું મને ભેટે છો એટલે હુંય ઉકલી જાઉં.
ના મમ્મી, એવું ના બોલો, એવું કંઈ નથી.
બહુ બોલમાં તું, મારી માં શું કહે છે તને સમજાતું નથી? હે, તું આ ઘરમાં જ્યારની આવી છો ને ત્યારની પનોતી બેહી ગઈ, એટલે જ મારું કે હક પણ નથી થતું.
ના ભાઈ, એવું કંઈ નથી. તમને તું મારા નાના ભાઈની જેમ માનું છું.
બધી ખબર છે એટલે જ તું ન ભાઈ છો હારી પનોતી.
એ આમ ઊભો રે, ઊભો રે, ઓલી હાવેણી લે, એને માર એટલે એને ખબર પડે. લે હાવેણી, માર એને, માર માર એને હાવેણી એટલે એને ખબર પડે.
આહ!
માર માર માર.
અરે હલકટ, તને શરમ છે કે નહીં? આ મા સમાન ભાભી પર હાથ ઉપાડે છે. આ તો સારું થયું કે સાગર મને ગાડીમાં લઈને આવ્યો એટલે અમે જલ્દી આવી ગયા, નહીતર તો તમે લોકો અને મારી મારીને તોડી નાખત ને.
મને તો તને ભાઈ કહેતા પણ શરમ આવે છે.
અરે આ તો મને મારવા દોડી હતી. હૈજા, આ તો મને મારવા દોડી હતી, ત્યાં કાનો આવી ગયો અને હાથમાંથી હાવેણી લઈ લીધી.
અરે શરમ કરો શરમ. અમે અહીંથી જોતા હતા, આ એને મારતો તો અને તું તું ખોટું બોલે છે. અરે આ કોઈને કહેવા તો બિચારી નહીં જાય, પણ એના એક આંસુડાનું ટીપું જો તમારા ઘરમાં પડ્યું ને તો તમારું ઘર ધનોત પરોત થઈ જશે. અરે એક વાત સાંભળી લો, હવે કોઈની પર હાથ નહીં ઉપાડતા, નહીતર જોવા જેવી થશે. હું જાઉં છું મારા રૂમમાં.
મમ્મી, મને એ તો નથી ખબર કે તમને આનાથી શું તકલીફ છે. આ બિચારી તમને માની જેમ ગણે છે, છતાં પણ જો તમને આનાથી કઈ તકલીફ હોય ને તો અમે આ ઘરમાં નહીં રહીએ અને અમે આ ઘર છોડીને જતા રહીશું.
મોટા, તને ખબર નથી આ હું કરતી હતી.
પ્લીઝ તું મને ના બોલાવ. આજથી હું તને મારો ભાઈ ગણતો જ નથી. અરે તારી જેવાને ભાઈ કહેવામાં પણ મને પાપ લાગે. આ તો મારે તને મારવો નથી. તારા પાપની સજા તને ભગવાન જ આપશે. અને મમ્મી, તું જો જનેતા થઈને આનો પ્રેમ તને ન સમજાતો હોય ને તો તું આ પ્રેમને લાયક જ નથી.
એ આને છે ને માથે ચડાવવાનું રેવા દે, આ છે ને પનોતી છે.
સાગર, પ્લીઝ તમે કાંઈ ના બોલો. આ આપણા માવતર કહેવાય અને માવતર તો આપણને ઠપકો આપે જ. અને નાના ભાઈને તમે કાંઈ ના કહો. આ આપણું ઘર છે, આપણે ઘર છોડીને ક્યાંય નથી જવાનું.
જોયું તમે? આ તમે આને આટલી મારી છતાં આ ઘર છોડીને જવાની ના પાડે છે. આ છે આના મા બાપના સંસ્કાર. જોયું?
એ તને નથી ખબર મોટા, એ અમને નીચા દેખાડવાની વાત કરે છે. આ
તું રેવા દે. આજે એક ફેસલો કરી લઈએ, કાં તો તું આ ઘરમાં રહીશ ને કાં તો હું. આ ફેસલો તમારે કરવાનો છે.
તો ફેસલો થઈ ગયો, તું અહીંયા ઘરમાં રહે, મારે નથી રહેવું એવા ઘરમાં કે જ્યાં મારું માન ન હોય.
ના દીકરા, તું નો જા. માને તો છે ને બે આંખું હરખી અને મારે તો બે મારે સામે જોઈ છે.
ના મમ્મી, મારે એવા ઘરમાં નથી રહેવું કે જ્યાં મારું હક પણ ન થતું. આમે આના લીધે ને પનોતી થઈ ગઈ એટલે મારું હક પણ નથી થતું. મારે નથી રહેવું અહીંયા, હું જાઉં છું.
ના દીકરા, ના ના, નો જા દીકરા,
મૂકી દે માં, મારે આ ઘરમાં નથી રહેવું.
ના ના દીકરા.
તમે ભલા અને તમારું ઘર ભલું માં.
આપણો કાનો તો આપણને છોડીને ચાલ્યો ગયો આને લીધે.
વાહ ઉષા વાહ, આજ તો એ બધું કરીને બતાવ્યું કે જે મેં કોઈ દિવસ વિચાર્યું પણ નહોતું. હવે એક કામ કર, તું આ ઘરના જમીન જાયદાદના ભાગલા પાડી દે એટલે તને શાંતિ થઈ જાય.
અરે પણ તમે કેમ સમજતા નથી? આ ઓલી સપ્પર પગીએ કર્યું છે બધુંય. એને છે ને આ ઘરમાંથી કાઢો હવે, નકર આપણા ઘરમાં પનોતી બેહાડી દે હે.
અરે એને નહીં, પણ તારે જ આ ઘરમાં રહેવાની જરૂર નથી. તને મારી પત્ની કહેતા પણ મને શરમ આવે છે. મારા જીવતા તે ઘણું બધું કરી દેખાડ્યું કે જે હું જોવા નહોતો માંગતો.
હે વિધાતા, તમે મારા લેખ કેવા લખ્યા. પિયરમાં તો મને માનો પ્રેમ ના મળ્યો અને અહીંયા માનો પ્રેમ મળ્યો તો એમાંય મન ફેર.
રડમાં સિયા, રડમાં. આ બધું હારાવાના થઈ જશે. આ તારી ઉપર જે દુઃખ પડે છે ને એ ભગવાન જુએ છે. આપણાથી કઈ થાય એમ નથી, પણ આનો બદલો ભગવાન વાળશે. તું રડમાં.
હલો મમ્મી, આપણે જે પ્લાનિંગ થયું હતું ને એ પ્રમાણે હું આવું છું. મેં લવ મેરેજ કરી લીધા છે. હા, હમણાં બસ પહોંચું છું. હા
લે દીકરા, આય આય આય.
મમ્મી, આપણે જે ફોનમાં વાત કરી હતી ને, યા
હા હે હા હા
આની હારે મેં લવ મેરેજ કરી લીધા છે. હવે તારા કીધા પ્રમાણે તારે કરવાનું છે. મોટાને અહીંથી કાઢ, એટલે અમે બે અહીંયા આવી
હા, તો ઊભો રહે ને તારી સામે જ વાત કરું એને.
તો એને ખબર પડી જાય કે મેં તને કીધું હશે એમ.
એ તું છે ને ઉપાધિ કરમાં, હું બેઠી છું, સમજો.
અરે પણ મમ્મી, એને ખબર પડી જાય.
એ તું ઊભો રે. એ સાગર બેટા, એ સાગર બેટા, અહીં આવ.
હા મમ્મી બોલો ને. લે ભાઈ, તું આવી ગયો?
આવો નાના ભાઈ. વાહ, કેટલી સરસ દેખાય છે મારી દેરાણી, કોઈની નજર ના લાગે.
બટા, તને એક વાત કરવાની છે મારે, તું ખોટું ન લગાડતો.
હા મમ્મી બોલો ને. પણ એમાં શું ખોટું લગાડવાનું?
જો તાર ભાઈએ પ્રેમ લગ્ન કર્યા છે અને ઈ કાંઈ કામ ધંધો કરતો નથી, એટલે અહીંયા રહે આપણી ઘીરે.
તેમાં શું મમ્મી પૂછવાનું હોય, એમનું પણ ઘર છે ને.
જો બટા, ઈ અહીં રહે તો આપણે તો એક જ રૂમ છે, તો એક કામ કરો ને, તમે બીજે રહેવા વયા જાવ ને.
લે, તમે આવી ગયા બેટા? સરસ, બેસો બેટા બેસો.
પપ્પા તમે લોકો બેસો, અમે સામાન પેક કરીને આવીએ છીએ.
કેમ બેટા, સામાન પેક કે બહાર જવું છે?
હા પપ્પા, અમે બહાર ફરવા માટે જઈએ છીએ. ચાલો મમ્મી પપ્પા, અમે લોકો જઈએ છીએ. તમે લોકો સાચવીને રહેજો અને જો અમારાથી કંઈ ભૂલ થઈ હોય ને તો નાનું બાળક સમજીને માફ કરી દેજો.
એટલે તું કહેવા શું માંગે છે?
એમાં એવું છે કે આપણે એક રૂમ છે ને, એટલે એમાં કાનોની બે રહે, સમજ્યા? અને આપણે તો હોલમાં હોય છી, એટલે ઈ સાગરની બે છે ને જુદા રહે, સમજ્યા?
તો શું પણ?
મેં ઈ લોકોને છે ને બીજે રહેવાનું કીધું છે.
અરે અભાગણી, ત્યાં કેવો અનર્થ કરી નાખ્યો.
અરે પપ્પા, મમ્મી સાચું તો કહે છે. આપણા ઘરમાં હવે સાંકળ પડે છે ને આમ પણ હવે આપણે છ જણા થઈ ગયા, એટલે જ અમે બીજે રહેવા જઈએ છીએ. ને આમ પણ આ નાનો છે ને એ હમણાં કંઈ કામ ધંધો તો કરતો નથી, એને પેલા સેટ તો થઈ જવા દો, પછી અમે આવી જશું. ચાલો મમ્મી પપ્પા, અમે જઈએ છીએ, અમને રોકવાની કોશિશ ન કરતા.
મમ્મી, તમે તમારું ધ્યાન રાખજો અને ટાઈમે દવા લઈ લેજો, હા ને?